ભરૂચના હાંસુડના ખરજ ગામે દત્તાશ્રય આશ્રમમાં શ્રાવણ માસ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો થઈ રહ્યા છે જે અંતર્ગત સમગ્ર શ્રાવણ માસ દરમિયાન શિવ રુદ્રાભિષેક સાથે પંચકુંડમાં રોજના શ્રીફળ હોમીને આહુતિ આપવામાં આવી રહી છે આ રીતે મહિનાના કુલ ત્રણ હજાર શ્રીફળ યજ્ઞકુંડમાં છે આ સાથે દરરોજ ગાયના શુદ્ધ ઘીની સવા લાખ આહુતિ પણ આપવામાં આવી રહી છે દેશમાં સૌપ્રથમ વખત શુક્લ યજુર્વેદાંત દિન પંચસંધિ માલાયુક્ત આયોજન કરવામાં જેમાં પચીસ વૈદિક બ્રાહ્મણો દ્વારા પારાયણ કરવામાં આવી રહ્યું છે આશ્રમના આચાર્ય ભાવિન પંડ્યા અને મનન પંડ્યાની નિશામાં રાષ્ટ્ર શાંતિ અને આજની પેઢી વૈદિક પરંપરાથી અવગત થાય એ હેતુથી આ અનોખું ધર્મ કાર્ય ચાલી રહ્યું છે

સામાન્ય રીતે એક મંત્ર બોલતા જે સમય લાગે એનાથી દસ થી અધિક સમય ધન પાઠમાં લાગે છે આ આખી શ્રુત પરંપરા છે જે ક્યાંય લેખિત સ્વરૂપમાં જોવા મળતી નથી ગુરુ પરંપરાથી બ્રાહ્મણો આ કંઠસ્થ પારાયણ કરી રહ્યા છે સમગ્ર ભારતમાં પચાસ જેટલા બ્રાહ્મણો હશે જે ધન પાઠ કરી શકે છે દત્તાશ્રયમાં હમણાં વિદ્વાન પંડિત કિરણ પાઠક અને તેજસભાઈ આ પાઠ કરાવી રહ્યા છે દત્તાશ્રીયમાં શ્રાવણ માસના અંતિમ દિવસે એક જ દિવસમાં સવા લાખ પાર્થિવ શિવની રચના કરીને દિવ્ય અનુષ્ઠાન કરવામાં આવશે સવા લાખ શિવલિંગના દર્શન માટે હજારો ભક્તો ઉમટી પડશે ભાઈ કિરણ અનિલ પાઠક આલંદી પુના મહારાષ્ટ્ર સે હમ યા પધારે હે ઓર હમારે હમરે શ્રી વેદમૂર્તિ તેજસ ભોગાયતા ગુરુજી સુરત અભિવો અધ્યાપન કર રહે હૈ પાઠશાળામાં પઢા રહે હે और हम भी हमारे पाठशाला में आनंद में पढ़ा रहे हैं हम दोनों यहाँ गत श्रावण मास के प्रथम दिन से यहाँ पधारे हैं और यहाँ युक्त घनपाठ का पारायण शुक्ल यजुर्माध्यन शाखा संविदा से करा रहे हैं ये पारायण भारतवर्ष में पारायण के रूप में प्रथम बार होने जा रहा है और इसका सौभाग्य दत्ताश्रेय को दत्ताश्रेय में भाविन भाई आचार्य जी इनको मिला है और इस स्थान में नित्य यज्ञ हो रहा है एक लक्ष्य आहुति का यहाँ का संकल्प है और वो आचार्य श्री भाविन भाई द्वारा वो संपन्न हो रहा है और उसके साथ साथ यहाँ पंचसन्धिमालायुक्त घनपारण भी संपन्न हो रहा है ये भी पूरा मास तक चलेगा और इस जगह पे गत 10 साल से एक लक्षाहुति का कार्य संपन्न हो रहा है तथा गत 5 साल से हर श्रावण मास में एक एक घन बारण होने जा रहा है मतलब यहाँ चार घन बारण पूरे हुए हैं और इस साल इस साल विशेष पंचसिधि मालायुक्त घन का घन का आयोजन आचार्य श्री ભાવિનભાઈ પંડ્યા દ્વારા ઓર મનનભાઈ પંડ્યા દ્વારા કયા ગયા છે જણાવતા ખૂબ જ આનંદ થાય કે દત્તાશ્રય આશ્રમમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ યજુર્વેદ ઘનપાઠ પારાયણ એ પણ માધ્યાન શાખામાં અને માલાયુક્તઘન માલાયુક્તઘન ખરેખર આ વિદ્યા વિદ્યા તરીકે ઓળખાય છે અને વિદ્યા સાંભળવાથી આવે અને કોઈ પણ દિવસ આપણે પુસ્તકોમાં જોઈ શકવાના નથી આ ગુરુજી એમની પોતાની જીવનશૈલીમાં બધો ત્યાગ કરીને જ્યારે આ બે હજાર મંત્રો મોઢે બોલે છે અને એક મંત્ર એ પાંચ પાનાનો હોય છે આપણને આ આવરણમાં આ વાતાવરણ જે પંચતત્વથી બનેલું છે તે પંચતત્વમાં મંત્રની અપાર શક્તિ છે અને અપાર શક્તિને એક જ વસ્તુ બાંધી શકે તે મંત્ર આ મંત્ર શક્તિ દ્વારા દેવો પણ બંધાઈને આવી જાય છે તો આ તીસે તીસ તિથિઓમાં આપણે ભગવાન શિવના આવરણને અહીંયા લાવી સ્થાપના કરી આ વિશ્વ કલ્યાણને શાંતિની અનુભૂતિ થાય અને જે દેશો પર આપત્તિ આવી રહે છે તેની શા તે શાંત થાય તેના માટે મેં અહીંયા આ પારાયણ સહિત પચીસ બ્રાહ્મણોની સાક્ષીમાં એક લાખ આહુતિ અને ત્રણ હજારથી પણ વધારે શ્રીફળનો દરરોજ યજ્ઞ કરીએ છીએ અને આ યજ્ઞ થકી આ વાતાવરણમાં ખૂબ જ મોટી ઊર્જા પ્રાપ્ત થાય અને લોકોને દેવમાં શિવ શક્તિનો વાસ રહે દત્ત ભગવાનની કૃપા રહે અને આજુબાજુના વાતાવરણને તૃપ્ત કરી બધાની મનોકામના પૂર્ણ થાય એવી અમારી ભાવના છે તો તમે પણ આ બધા આવો આ મંત્રોને શ્રવણ કરો અને પોતાના સંસ્કૃતિમાં રહેલા વેદનો પ્રચાર કરો એવી અમારી ભગવાનને મનુષ્યગણને પ્રાર્થના ગુરુદેવ દત્ત જય જય દત્તાશ્રય